નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ EASYGO COACHINGમાં. શિક્ષણ વિભાગમાં વર્ગ 1 અને 2ની મળી કુલ 1450 જગ્યાઓ ખાલી છે. મિત્રો, ગમે ત્યારે આના ઉપર પણ ભરતી આવી શકે છે. તો 1450 જગ્યાઓ ખાલી હોવાની વિગતો વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં આવેલી છે. 31 ડિસેમ્બર 2023ની સ્થિતિ આ સમાચાર છે. વર્ગ 1ની 439 જગ્યાઓ, વર્ગ 2ની 1020 જગ્યાઓ ખાલી પડી છે. તો ખૂબ જ સારા સમાચાર છે. તો હવે જોઈએ કે આની ભરતી આવે છે કે નહીં. બીજું જોઈએ આપણે લેક્ચરર્સની ભરતીના થોડા સમાચાર જોઈ લઈએ. તો યુનિવર્સિટી બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી દ્વારા જાહેરાત આપવામાં આવેલી છે કે ભાઈ, 11 માસ માટે જે શૈક્ષણિક જગ્યાઓ કે બિન શૈક્ષણિક જગ્યાઓ માટે અરજીઓ આમંત્રિત કરવામાં આવે છે. ઓનલાઈન માધ્યમથી અરજી કરવાની છે, પ્રિન્ટ મેળવવાની છે અને ડોક્યુમેન્ટ સાથે અરજી મોકલવાની રહેશે. જાહેરાતની વિગતવાર માહિતી, લાયકાતના ધોરણો, પગાર, અન્ય માહિતી વેબસાઇટ bou.edu.in પર તમારે જોઈ લેવી. તમે કંઈ ખબર ના પડતી હોય તો તમે અમને કમેન્ટ કરજો, અમે એ માહિતી પણ અમે લઈને તમને મોકલી આપીશું. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 13/3 છે, 13/3/2024 અને હાર્ડ કોપી મોકલવાની તારીખ 16/3/2024 છે, જે ધ્યાનમાં રાખજો. ઉમેદવારોએ જાહેરાત 3/6/2023 અને જાહેરાત 17/6/2023માં અરજી કરેલ છે, તેઓએ આ જાહેરાતમાં ફી ભરવાની રહેશે નહીં. બીજી વેકન્સી જોઈ લઈએ બાબા સાહેબ આંબેડકરની. તો આસિસ્ટન્ટ પ્રોફેસર કોમર્સની વેકન્સી છે, એક લેવાના છે, અનરિઝર્વડ, 57,700ની ગવર્મેન્ટ ભરતી છે. એકેડેમિક લેવલ એન્ટ્રી પે 57,700ની ભરતી છે, સોરી, પગાર છે. તો આની પણ તમારે જે વિગતવાર માહિતી લેવી હોય તો તમે bou.edu.in પર તમે જોઈ શકો છો. એના અંદર બધું જ એજ્યુકેશનલ ક્વોલિફિકેશન, અનુભવ, ઉંમર, service terms, application fee, general instruction બધું જ આપેલું છે. ઓનલાઈન સબમિશન જે કરવાની તારીખ છે તે 3 છે. હાર્ડ કોપી જે છે એ 16/3 સુધીમાં તમારે આરપીએડી કે સ્પીડ પોસ્ટથી જમા કરાવવાની છે ઓનલી, બરાબર છે. અને candidate who already apply to in response to our earlier advertisement, અગાઉ જેણે 18/10/2022ની અરજીમાં જેણે અરજી કરેલી છે, જો એમણે અરજી અપડેટ કરવી હોય તો કરી શકો છો અને હાર્ડ કોપી અને સોફ્ટ કોપીમાં તમે મોકલી શકો છો, બરાબર છે. બીજી લેક્ચરરની વેકન્સી જોઈ લઈએ. Assistant professor in economics, assistant professor in statistics, assistant professor in English and CC, assistant professor in accountancy and commerce BCA. આ જે ટાઈમ લખ્યો છે કે ભાઈ, ઇકોનોમિક્સવાળાને 10:30થી 11:30, સ્ટેટિસ્ટિક્સને 11:30થી 12:30, ઇંગ્લિશ એન્ડ સીસીને 1થી 2 અને એકાઉન્ટન્સી અને કોમર્સને 2થી 3ના ગાળામાં તમારે ઇન્ટરવ્યૂ આપવા જવાનું છે. આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકેનું 24 ફેબ્રુઆરી 2024ની તારીખ છે, શનિવારે જવાનું છે. સરનામું છે ઇન્ટરવ્યૂનું શ્રી નારાયણ કલ્ચરલ મિશન, ઇસરોની સામે, જોધપુર ટેકરા, રામદેવનગર સેટેલાઇટ, અમદાવાદ 15. તો ગુજરાત યુનિવર્સિટીના નોર્મ્સ પ્રમાણે તમારે બધું જ ડોક્યુમેન્ટ્સ અને ક્વોલિફિકેશન તમારું હોવું જોઈએ.
તમારે ઇંગ્લિશ મીડિયમમાં ઉમેદવાર ભણાવી શકતો હોવો જોઈએ. એમની અસલ માર્કશીટો, સર્ટિફિકેટ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, બાયોડેટા પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે બધું જ તમારે જોડવાનું છે. અત્યારે ક્યાંય નોકરી ચાલુ તો એનઓસી પણ તમારે લઈને જ જવાનું છે. બીજી વેકન્સી જોઈ લઈએ તો નારાયણ લાલામાં વેકન્સી છે. School of Industrial Management and Computer Science, નવસારીમાં, 396450. તો આની અંદર એમબીએ પ્રોગ્રામ અને એપ્લિકેશન માટે નીચે મુજબની જગ્યાઓની જરૂર છે. પ્રોફેસર એક પોસ્ટ, એસોસિએટ પ્રોફેસર બે પોસ્ટ અને આસિસ્ટન્ટ પ્રોફેસર છ પોસ્ટની વેકન્સી છે. ક્વોલિફિકેશન, એક્સપિરિયન્સ અને પે સ્કેલ એઆઈસીટીઈ, યુજીસી અને ગુજરાત ટેકનોલોજી જીટીયુના નોર્મ્સ પ્રમાણે મળશે. એલિજિબલ જે કોઈ પણ કેન્ડિડેટ હોય, રિલેવન્ટ ડોક્યુમેન્ટ સાથે, એટેસ્ટેડ કોપીઓ સાથે, જરૂરી માર્કશીટ અને એના સાથે બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે 15 દિવસમાં તમારે અરજી મોકલવાની છે. વિધાઉટ વેરીફાઈડ કોપી નહીં હોય માર્કશીટની તો અને ડોક્યુમેન્ટ્સની તો એ રિજેક્ટ થશે અરજી. તો અને સરનામું છે ભગવતી સંકુલ, નિયર ઈરુ ચાર રસ્તા, નવસારી 396450. મહેશ એમ કંસારા સાહેબ દ્વારા સદર જાહેરાત આપવામાં આવેલી છે. જરૂરથી અરજી કરજો. બીજી વેકન્સી જોઈ લઈએ મિત્રો ફટાફટ. Sardar Vallabhbhai Global University, Chimanbhai Patel Institute campus, SG Highway, Ahmedabad 380015, ગુજરાતમાંથી અરજી છે એપોઇન્ટમેન્ટ માટેની. Sardar Vallabhbhai Global University invites application for various faculty positions in BBA, MBA, MCA, IMCA, MCA programming માટે. તો વધુ વિગત માટે svgu.ac.in/career પર તમે અરજી કરી શકો છો. એલિજિબિલિટી અને ક્વોલિફિકેશન અને અનુભવ યુજીસી અને એઆઈસીટીઈ નોર્મ્સ પ્રમાણે છે અને રસ ધરાવતા ઉમેદવારો જરૂરથી અરજી કરી શકો છો 8 દિવસની અંદર. તો જરૂરથી અરજી કરી દેજો. મિત્રો, વિડીયો ગમે તો જરૂરથી લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ.